નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં વિદ્યાર્થી મિત્રો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા અંગ્રેજી વિષય ધોરણ અગિયારની લેવાયેલી એકમ કસોટી ઓગસ્ટ બે હજારના રોજ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આવેલી પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જે છે આપણે લઈને હાજર થઈ ચૂક્યા છીએ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ એટલે કે આજે જ સૌપ્રથમ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર જ એનું સોલ્યુશન મૂકવામાં આવી રહ્યું છે જેમાં પહેલો સેક્શનમાં પહેલો સવાલ છે ટ્રુ ફોલ્સ જેમાં પહેલાંમાં આવશે ટ્રુ બીજામાં ફોલ્સ ત્રીજામાં ફોલ્સ ચોથામાં ફોલ્સ ત્યારબાદ પાંચમામાં આવશે ટ્રુ છઠ્ઠામાં ટ્રુ સાતમામાં ટ્રુ આઠમામાં ફોલ્સ નવમામાં ફોલ્સ દસમામાં ટ્રુ અને અગિયારમામાં ટ્રુ આગળ આપણે નિયરેસ્ટ મિનિંગ જે છે શોધવાના છે તો પહેલાં એક્સ્ટ્રીમનું સમાનાર્થી થશે વેરી મચ બીજામાં આવશે ટેરિફાઈંગ ત્રીજામાં આવશે ગ્લાન્સ ચોથામાં એજન્ટ પાંચમામાં આવશે અટેમ્પ્ટ છઠ્ઠામાં આવશે ઓપોઝ સાતમામાં આવશે કંટ્રોલ આઠમામાં આવશે આવશે ટાયર્ડ ઓવરફ્લો પ્રશ્ન કહે છે કે સિલેક્ટ ધ મોસ્ટ રિસ્પોન્સેસ યુઝિંગ ધ ફંક્શન ગીવન ઇન ધ બ્રેકેટ્સ એટલે કે વાતચીતને પૂર્ણ કરવા માટે જો યોગ્ય ફંક્શન્સના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે તો પહેલાની અંદર જવાબ આવશે સી ઇન ઓર્ડર દેટ શી કુડ ગેટ પ્રમોશન બીજાની અંદર જવાબ આવશે બી He used to dance in the school. Trija Maushe, I am stronger than you. Chotanindraushe B, though she worked sincerely, she was not selected. Pasma B. if she had come to me, I would have helped her. ત્યારબાદ છે એચ ક્વેશ્ચન જેની અંદર આપણે સિલેક્ટ મોસ્ટ એપ્રોપ્રિયેટ ક્વેશ્ચન ટુ ગેટ ધ ફ્રેઝ એઝ ધેર આન્સર એટલે કે વર્ડરલાઇન કરેલો ભાગ જવાબ સ્વરૂપે આવે એવો સવાલ શોધવાનો હોય છે જેમાં પહેલાની અંદર જવાબ આવશે બી વોટ વોઝ અરુણિમા સિન્હા બીજામાં આવશે સી ઇઝ ધ મધર્સ ઇન્સ્ટિટ્યુટ ઓફ પ્રોટેક્ટિંગ હર યંગ વન્સ ત્રીજામાં આવશે સી ફ્રોમ વેર હેઝ પ્રણવ મિસ્ત્રી કમ્પ્લીટેડ હિઝ ગ્રેજ્યુએશન ચોથામાં આવશે એ વિચ હેબિટ શુડ વી ડેવલપ પાંચમામાં આવશે સી વેન વોઝ હિઝ રેપ્યુટેટેડ સ્કૂલ એસ્ટાબ્લિશ્ડ પછી છે સેક્શન બી જેમાં આપણે પેરેગ્રાફમાંથી સવાલ જવાબ એટલે કે રીડ ધ એક્સ્ટ્રેકસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ એટલે કે પેરેગ્રાફ વાંચીને ફકરામાંથી સવાલના જવાબ આપવાના છે જેમાં પહેલાં સવાલનો જવાબ છે ધ અલ્ટિમેટ ક્યોર ફોર ઓલ સાયકોલોજિકલ ડિસઓર્ડર ઇઝ ટ્રુ અવેરનેસ বীজ সবলছে এবার আসছে ধ অল্টিমেট গোল অফ আয়ুর্বেদ এমস এট রিজিংস ফ্রোম অল সৌরস এন্ড সফরিং বীজা পেরাগ্রাফ পহ আছে শুড অন্ডরস্টেণ্ড আর টাউন নেচর এন্ড ধ নেচর অফ আদর ফোর আওয়ার ওন হ্যাপিনেস এন্ড বেল বিং ইন লাইফ বীজ সে ফ্যাক্টর্ট অফেক্ট আর হেলথ এন্ড হ্যাপিউড ধ শেপ এন্ড সাঈস টেম্পচর্স এন্ড ক্যারেক্টফ পিপল ત્રીજા પેરેગ્રાફમાં પહેલો જવાબ છે ધ ઇન્ટરનલ ફેક્ટર્સ ધેટ લીડ ટુ મેન્ટલ ડિસીઝ આર ધ રોંગ યુઝ ઓફ ધ એન્ડ ધ ઇન્ક્રીઝ ઓફ નેગેટિવ ઇમોશન્સ બીજો સવાલ છે ગિવ અનધર વર્ડ ઓફ અકર ઇન ધ પેરેગ્રાફ એટલે કે અકર શબ્દનો સમાનસી શબ્દ આપણે પેરેગ્રાફમાંથી શોધવાનો છે જેનો જવાબ આવશે અરાઈઝ ચોથા પેરેગ્રાફમાં પહેલો સવાલ છે જેનો જવાબ આવશે સાયકોલોજિકલ ઇમ્બેલેન્સ ડિસ્ટ્રીબ્યુટ અવર બોડી बाय वीकनिंग अवर फिजिकल एनर्जी एंड प्रिवेंटिंग अस फ्रॉम डुइंग वॉट वी रियली वॉन्ट टू डू बीजा सवालों जवाब आीलिंग ऑफ लोनलीनेस नॉट बीइंग लव्ड ऑर एप्रिशिएटेड एंगर स्ट्रेस और एंगजाइटी कैन रीलिड टू ध वीकनिंग ऑफ अवर फिजिकल एनर्जी पचीना पेरेग्राफ में पहला सवालों जवाब आश डिजीज ट्रीटमेंट डिजीज प्रिवेंशन लाइफ एक्सटेंशन अवेरनेस डेवलपमेंट બીજો સવાલ છે ચૂઝ ધ કરેક્ટ મિનિંગ ઓફ વર્ડ આઇડેન્ટિફાય એટલે કે આઈડેન્ટિફાય શબ્દનો યોગ્ય વિકલ્પ આપણે પસંદ કરવાનો છે જેમાં જવાબ આવશે એ રેકોગ્નાઇઝેશન રેકોગ્નાઇઝ ત્યારબાદનો પ્રશ્ન કહે છે રીડ ધ ફોલોઇંગ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો એટલે કે નીચેના પેરેગ્રાફમાંથી જે છે આપણે સવાલના જવાબ આપવાના છે તો પહેલા સવાલનો જવાબ છે ઓર્ફ વોઝ અ ગ્રેટ મ્યુઝિશિયન બીજા સવાલનો જવાબ છે વાઇલ્ડ એનિમલ્સ સ્ટોપડ ટુ લિસન બીકોઝ હી પ્લેડ બ્યુટિફુલી ઓન હિઝ લાયર એન્ડ પ્રોડ્યુસ્ડ વન્ડરફુલ ટ્યુન્સ પછી બીજા સવાલનો જવાબ છે વુ વોઝ ધ હઝબેન્ડ ઓફ એડ્યુસ તો આવશે ધ હઝબેન્ડ ઓફ એડ્યુસ વોઝ ઓફ બીજો સવાલનો જવાબ છે ધ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મેન્શન્ડ ઇન ધીસ ટેક્સ ઇઝ લાયર પછીના સવાલમાં પહેલા સવાલનો જવાબ છે ધ લેન્ડ ઇન બેકસ વોઝ એન્ડ ચીપ બીજા લોટ ઓફ લેન્ડ ફોર જસ્ટ અ ફ્યુ હન્ડ્રેડ રૂબલ્સ ઇફ હી વોઝ ક્લેવર પછીના પેરેગ્રાફમાં પેરેગ્રાફ નંબર ચારમાં પહેલા સવાલનો જવાબ છે કે નેમ ધ જ્વેલ્સ મેન્શન ઇન ધ ટેક્સ તો જવાબ આવશે ધ જ્વેલ્સ મેન્શનડ ઇન ધ ટેક્સ્ટ આર પલ્સ ફ્રોમ ધ સાઉથન ઓશન બીજા સવાલનો જવાબ છે દુર્યોધનાસ રિએક્શન વાઇલ પ્લેઈંગ ધ ગેમ્બલિંગ મેચ વોઝ વન ઓફ એન્ગર પછીનો પ્રશ્ન છે સેક્શન સેક્શન સીમાં આપણે કહે છે રેડ ધ સ્ટાન્ઝા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો એટલે કે કાવ્ય આધારે સવાલના જવાબ આપવાના છે તો પહેલા સવાલનો જવાબ છે ધ પોઈન્ટ પ્રોટેક્ટેડ ધ ટ્રી બીકોઝ ઇટ શેટલ્ડ હિમ ઇન હિઝ યુથ બીજા સવાલનો જવાબ કહે છે ફાઇન્ડ આઉટ રાઇમિંગ પેરન્ઝા એટલે કે સ્ટાન્ઝામાંથી સરખા સરખા બોલાતા શબ્દોની જોડી જે છે તો જવાબ આવશે સ્ટાન્ઝામાંથી પહેલા પછીની બીજી પોઈમ આપી છે જેમાં પહેલો સવાલ છે વુ પ્લાન્ટેડ ધે તો જવાબ આવશે ઇટ વોઝ ધ પોએટસ ફોરફાધર ફાધર વુ પ્લાન્ટેડ ધે બીજા સવાલનો જવાબ આવશે ધ લાઇન ધેર વુડ લેટ ઇટ સ્ટેન્ડ ધ પોસ્ટેડ ધ વુડમેન ટુ લેટ ધક સ્ટેન્ડ બીજા સવાલનો જવાબ આવશે ધ ટ્રી મેન્શન ઇઝ ધ ઓક પછી આપણે કહ્યું છે ડુ એઝ ડાયરેક્ટેડ એટલે કે આપણે પેરેગ્રાફને એ પ્રમાણે ફેરવવાના હોય છે આપણે સેમ્પલમાં જે છે થોડું ઘણું કીધેલું હોય કે કયા પ્રકારના ફેરફાર કરવાના હોય છે તો પહેલાં પેરેગ્રાફનો ફેરફાર છે કે હેન્ડબોલ વોઝ બિંગ પ્લેડ બાય ક્રીના વાઇલ્ડ હર ગેમ વોઝ વોચડ બાય મી શી વોઝ કોલડ બાય મી ટુ થ્રો ધ બોલ બીજા સવાલનો જવાબ આવશે મિસ્ટર અબુ વોઝ વિઝિટેડ બાય સોના યસ્ટરડે અ ન્યૂ પેર ઓફ ડ્રેસીસ વોઝ બોટ બાય હર હર ફ્રેન્ડ બાય ત્યારબાદ ત્રીજાનો જવાબ છે ખુશી વિલ રીડ એવરીથિંગ સિન્સિયરલી વિલ શી રીડ સિન્સિયરલી સિરિયસલી યસ શી વિલ રીડ બિકોઝ શી વોન્ટ ટુ રિગેઇન હર ફેમ વિચ શી હેઝ લોસ્ટ ઇન ધ પાસ્ટ ચોથા સવાલનો જવાબ આવશે માય ફાધર ટીચિસ અ પોયમ હી ટીચિસ ઇટ ઇન્ટરેસ્ટિંગલી આવશે પેસિવ વોઇસ કેન બી ટુ ધ સ્ટુડન્ટ્સ ટોપિક સમ બેસિક સિમ્પલ રૂલ્સ ઓફ ધ ટોપિક શુડ બી રિમેમ્બર્ડ બાય ધ સ્ટુડન્ટ્સ ધ ટોપિક ઇઝ અન્ડરસ્ટુડ બાય ધેમ વિથ રેગ્યુલર સેલ્ફ પ્રેક્ટિસ આગળનો પ્રશ્ન આપણને કહે છે કે સમરિયાઝેજ કરવાનું છે કે રીડ ધ ફોલોઇંગ પેસેજ એન્ડ રાઇટ ઇટ્સ અ સમરી વિથ સુટેબલ ટાઇટલ એક યોગ્ય શીર્ષક સાથે એની સમરી એટલે કે સંક્ષેપીકરણ આપણે લખવાનું હોય છે તેનો જવાબ આપણે લખ્યો છે ટાઇટલ છે ધ ગ્રીડ ફોર મોર લેન્ડ અ વેલ્થી લેન્ડ લોવર ઇન રશિયા વોઝ નોટ કન્ટેન્ટ વિથ હિઝ ફર્ટાઇલ લેન્ડ એન્ડ યર્ન ફોર મોર હિઝ ડિઝાયર કોટ ધ અટેન્શન ઓફ અ લેન્ડ બ્રોકર ફ્રોમ બાસ્કર્સ Who exploited Pohom's greed by introducing him to the prospect of acquiring cheap, fertile land? The broker advised Pohom to brief the basket's chief and offer gifts to secure as much land as he desired. The encounter set the stage for Pohom's ambitious pursuit of land, driven by his unstable greed. A paragraph of the, is titled, the love of herpes and address. Once upon a time in Greece, there lived a great musician named Orpheus, renowned for his enchanting melodies on the lyre. His music was so captivating that even wild animals would pause to listen. Orpheus shared a deep love with his beautiful wife Adrius, and they were inspirable. Adrius cherished Orpheus' music, expressing her inability to live without it, while Orpheus, in turn, could not imagine life without her. Their bond was proud of. વિથ ઓર્સ ઓફ વિથ આવર્સ ઓફ સ્પેન્ડ ઇચ અધર્સ કંપની હાઈલાઇટિંગ ધ્રેન્ડ ઓફ ધર ત્યારબાદ ત્રીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે જેની સમર કઈ કયા પ્રકારે છે ટાઈલ થશે ઓરપ્લેસ ડિસેન્ટ ઇન ટુ ધ અન્ડર વર્લ્ડ જવાબ આવશે આગળ વન ડે વાઇલ્ડ વેન્ડરિંગ ઇન ધ વુડ્સ ઓરપ્લેસ પ્લેડ હિઝ લાયર એઝ એડ્યુઅસ પિક દ્લાવર્સ ટ્રેજિકલી શી એક્સિડેન્ટલી સ્ટેપ ઓન સ્નેક વિચ બિટ હર leading to her sudden death. Overcome with grief, April's life took a dark turn. He lost his ability to play the music or sing, consumed by sorrow, unable to bear the thought of living without entrance. He declared to his friend that he would venture into the land of the death to the bring her back, driven by love and depression. પછી ચોથો પેરેગ્રાફ આપ્યો છે જેની સમરી કઈક આ પ્રમાણે છે ટાઈટલ આવશે અર્પ્રેસ એન્ડ ધ ડીલ વિથ પ્લુટો Shabashi, in the palace of Pluto, the god of death, Orpheus pleaded for the return of his beloved wife. Andrian's Pluto, instinctively sketched informed Orpheus that the dead could not return to the living. Heartbroken Orpheus took his lyre and sang a pigment song about his deep love for Andreas, which moved Pluto. Compassionate, Pluto allowed Andrius to return to one condition, આપણને આ પ્રકારે એપો છે જેનો જવાબ કંઈક આ પ્રકારનો હશે ટાઈટલ ધ ટ્રેપ ઓફ એન્ગર પાંચમા નંબર પેરેગ્રાફ આપણે આ પ્રકાર એપો છે Title the Trap of Anger Shakuni cunningly provoked Yudhishthira, suggesting they used other dice and confidently claiming victory. His taunt indicated Yudhishthira's reckless anger, leading him to challenge them to continue playing. Duryodhan revealed in his cruel strength, knowing that Yudhishthira's anger would cloud his judgment, making him easier to defeat. While Shakuni remained calm, he further incited Yudhishthira by battling his temper, implying that a truly great man would not react with such a frustration. This manipulation set a stage for Yudhishthira's eventual downfall, as his pride and anger blinded him to the trap being laid by his advisors. આગળનો પ્રશ્ન છે સેક્શન ડીમાં કહે છે કમ્પ્લીટ ધ ફોલોઇંગ સેન્ટેન્સીસ યુઝિંગ ધ ફંક્શન્સ ગીવન ઇન ધ બ્રેકેટ્સ એટલે કે અધુરા વાક્યને આપણે પૂર્ણ કરવાના છે કાઉન્સમાં આપણને જે ફંક્શન્સ આપ્યા છે એના આધારે અને તમે નીચે આપેલા વિકલ્પોની મદદ પણ લઈ શકો છો પહેલો સવાલ છે વેન આઈ વોઝ ઇન સ્કૂલ આઈ તો એમાં જવાબ આવશે સી યુઝ ટુ પાર્ટિસિપેટ ગેમ્સ બીજામાં જવાબ આવશે એ મોસ્ટ બ્યુટિફુલ બર્ડ્સ ત્રીજામાં જવાબ આવશે એ સો ધેટ શી કુડ લર્ન ગ્રામર চোথা মা জবাব আছে এ হি বুড হ্যব কম্পিটেড টাস্ক পাঁচমা জবাব আছে बी शी वाज नॉट सिलेक्टेड इन द फाइनल વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખાસ સૂચના એ છે કે ધોરણ અગિયારની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જે આપણને તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસને રોજ બહાર પડેલી છે વિષય છે આપણું અંગ્રેજી જે આપણે અત્યારે લાઈવ ભણી રહ્યા છીએ તે ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો અથવા જો તમારે સીધી વોટ્સએપ પર પીડીએફ જોતી હોય તો આપણો વોટ્સએપ નંબર સિક્સ થ્રી ફાઇવ ફોર એટ ટુ સેવન થ્રી એઇટ થ્રી પર કોન્ટેક્ટ કરીને પણ તમે આ પીડીએફ મેળવી શકો છો અને વિદ્યાર્થી મિત્રો જો તમને આ સોલ્યુશન ગમ્યું હોય અને તમે એને લખી રહ્યા હોવ તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો હવેનો ટોપિક છે સેક્શન ઇ કહે છે રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ વન ફિફ્ટી વર્ડ્સ યુઝિંગ ધ પોઈન્ટ્સ ગીવન બિલો એટલે કે નીચેના શબ્દોના આધારે નિબંધ લેખન કરવાનું છે નિબંધનું નામ છે ઇમ્પોર્ટન્સ ઓફ સ્પોર્ટ્સ True education should aim it developing at developing an all-round personality of child. It means that education should result into physical, mental and moral development of a child. But unfortunately, present education puts more stress on mental development, gives only a lip service to moral development and completely gives to go to by physical development. The school curriculum should have a place for sports and games. Physical training and sports recreate and entertain children. Mental and moral development is not possible without physical development. A strictly bond produces a sticky mind and a weak character. A strong body is an essential tool to fight against the struggle in life. Sports not only promote our health and strength but also develop many positive qualities of the head and the heart. They included it a spirit of a true sportsmanship, transparent, honesty, never failing punctuality, loft tolerance, indominate team spirit, effective leadership and unquestioned obedience. They teach us mutual cooperation and universal brotherhood. They refine our thinking and make us undisciplined. Sports make us broad minded, they teach us cyclism and patriotism. Only strong men can make a nation strong. Therefore, a strong and unfiltered nation sports must find an important place in education. books, our best friends. Books are like friendly companions. They take us on exciting adventures. Books help us learn new things. They teach us understand history and science books. Books can make us feel better when we are down. They provide comfort during the times books help us explore our imagination. They introduce us to fascinating ideas. Reading can be a fun escape from reality. Books can be a great source of knowledge. Books inspire us to be a creative. Books provide joy and entertainment. They help us grow and think differently. They are loyal friends, ready to share new experiences. They can teach us important life lessons. Reading regularly improves our language skill, boost lets us experience different viewpoints. They us new ideas to often give think about it. my aim in the life, Mara life. So, life without embination is like a ship without a rudder. Many successful men rose to great heights because of their ambition. My ambition is to become a business administrator. So, I have opted out for a commerce stream. Today is the age of commerce. Industries have increased and business organizations have frustrated to wider horizons. In this connection, the place of efficient administration is the demand of the hour. Though it is challenging, I aspire to meet at any cost. I am standing in standard 12. This year, and I am doing well in commerce subjects. I am planning to do some extra reading on business management in the coming vacation. Well, in advance, I know that my graduation will not ensure my entrance to MBA course. I shall make every effort to secure this degree. I am interested in this occupation particularly because good businessman administration means no wastage of finance and perfect planning of business it contributes considerably to the national businesses. it will earn me not only a handsome income, but also a good name. by making a determined effort, i am bound to fulfill my ambition. my favorite game or the game i like the most. my favorite game like cricket. i play many games, but cricket is my favorite game. i am crazy about this game. I am the captain of my school cricket team. I have maintained a good record as a cricketer. Cricket is an outdoor game. It gives healthy exercise to the body. The game of cricket makes a player watchful, quick-footed and alert. Cricket is rightly called a democratic game. A cricket team consists of players from different states they speak different languages but cricket cements them to into a team with a spirit of equality brotherhood and sportsmanship cricket is a favorite game of millions all over the world almost everyone likes to play or watch this exciting game a good shot a difficult run almost impossible catch an important wicket taken are lustily cheered by the spectators and there is nothing to beat the thrills of the last few moments of an exciting match whether whether it is a one day or a test cricket is a gentleman's game it is a game which teaches discipline character honesty selfness team spirit and fair play it is therefore my most favorite game તો બસ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ધોરણ અગિયારની સંપૂર્ણ એકમ કસોટી વિશે અંગ્રેજીની જે છે સોલ્યુશન મેળવી જો તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે વિદ્યાર્થી મિત્રો આવા અવનવા સોલ્યુશન લઈને આપણે તમારી સમક્ષ હાજર થતા જ રહીશું આ વિડીયોને લાઇક કરો તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરો